હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકવાર બનાવી મહિના સુધી ખવાય એવો પરફેક્ટ માપ સાથે 1 કિલો ગુજરાતી ચેવડો. બહુ ચટપટો ટેસ્ટી એવો સ્પેશિયલ મસાલા સાથે બનાવીશું. બાળકોની નાની નાની ભૂખ કે નાસ્તાના ડબ્બા માટે કે તમે સાંજ માટે ભૂખ લાગતી હોય તો આ રેસિપી તમે ટ્રાય કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 250 ગ્રામ મમરા, તો આપણે આ રેસિપીથી 1 કિલો ચેવડો બનાવી રહ્યા છીએ એટલે હું અહીંયા 250 ગ્રામ મમરા લઈ લઈશ. મમરા મેં અહીંયા કોલ્હાપુરીની જે વેરાયટી આવે એ લીધા છે, તમે ગમે તે લઈ શકો. એકદમ સારી રીતે ચાળી લઈશું, મમરામાં જે કચરો હોય એ નીકળી જાય. અત્યારે મમરાને તરત જ હવા લાગે એટલે તમારે મમરાનો ચેવડો છે એ ટાઈટ ડબ્બામાં પેક કરવો પણ જરૂરી છે. મમરા મેં અહીંયા બહારથી ફ્રેશ લાવી અને તરત જ હું ચાળી અને ચેવડો બનાવી રહી છું. તો આ રીતે મમરાને મેં ચાળી લીધા. હવે એ જ રીતે 250 ગ્રામ મકાઈના પૌવાને પણ ચાળી રેડી કરી લઈશું. આ રેસિપીમાં તમારે ચોખાના પૌવા વાપરવા હોય તો ચોખાના પૌવા પણ તમે 1 કપ જેટલા કે 100 ગ્રામ જેટલા લઈ શકો છો. હું આજે નથી યુઝ કરી રહી. હવે સ્પેશિયલ ચેવડાનો મસાલો બનાવવા માટે 1 ટેબલ સ્પૂનથી થોડી ઉપર વરિયાળી, વરિયાળીનો ટેસ્ટ ચેવડામાં બહુ સારો એવો આવશે. સાથે 1 ટેબલ સ્પૂન આખા ધાણા, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, લીંબુના ફૂલ પણ લઈ શકો છો. બહારના ચેવડામાં લીંબુના ફૂલ હોય પણ ઘરે આમચૂર પાવડર થોડો વધારે હેલ્ધી એટલે તમારે એ જ લેવાનો. 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1.5 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. તીખું તમારે બનાવવું હોય તો એ રીતે તીખું મરચું પણ તમે લઈ શકો છો. 2 ટેબલ સ્પૂન ખાંડ, ગળપણ વધારે જોવે તો 3 ટેબલ સ્પૂન જેટલી પણ તમે લઈ શકો છો. 2 ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન સંચળ અને 1.5 ટીસ્પૂન હું અહીંયા સિંધવ મીઠું રૂટીનમાં વાપરું છું એટલે 1.5 ટીસ્પૂન મેં સિંધવ મીઠું, તમે રેગ્યુલર મીઠું પણ લઈ શકો. અને આપણે એને ગ્રાઇન્ડ કરી આવો ચેવડાનો સ્પેશિયલ મસાલો બનાવી રેડી કરી લઈશું. તમે બહારથી ફરસાણ કે ચવાણા લાવતા હશો પણ જો આ રીતે તમે ઘરે ચેવડોનો મસાલો બનાવી બનાવશો તો બહુ ટેસ્ટી એવો બનશે. હવે આપણે પહેલાં મમરાને વઘારી લઈશું. મમરા વઘારવા માટે મોટી કડાઈ લેશું અને તેલને હલકું ગરમ કરીશું. આ રીતે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરવાની છે, મમરા તરત જ બળી જશે. એમાં 1 ચપટી જેટલું જીરું ઉમેરી અને ચેક કરવાનું ટેમ્પરેચર, અને પછી 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1 ટીસ્પૂનથી થોડી ઉપર હળદર ઉમેરીશું. ગેસની ફ્લેમ સ્લો રાખી મિક્સ કરી અને આપણે 250 ગ્રામ ચાળેલા મમરા ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરી સ્લો ફ્લેમ પર તમારે 4થી 5 મિનિટ જેવું મમરાને ચલાવતા રહીને શેકી લેવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખીને જ શેકવાના છે, નહીં તો મમરા છે એ તરત જ બળી જાય છે, એટલે એ તમારે ધ્યાન રાખવાનું છે. એકદમ સારી રીતે મિક્સ કરી ચલાવતા રહી લગભગ મેં 4થી 5 મિનિટ જેવું શેક્યું. મમરા એકદમ ગરમ થઈ ગયા છે અને આ રીતે તમારે ચેક કરવાનું, એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો મમરા શેકાઈને રેડી થઈ ગયા. કડાઈ સાથે હું મમરાને ઉતારી સાઈડમાં મૂકી દઈશ. હવે આપણે એમાં બીજી બધી સામગ્રીઓ તળીને ઉમેરી દઈશું. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું. આ રીતે એક ચારણી મૂકીશું ગરમ તેલમાં અને એમાં આપણે પૌવા, તેલ ગરમ થઈ જાય એટલે ચારણી આ રીતે મૂકીશું અને ચારણીને તેલમાં આ રીતે રાખી અને પૌવા થોડા થોડા કરી ઉમેરીશું. એકદમ ગરમ તેલ હશે એટલે પૌવા તરત જ ક્રિસ્પી થઈ જશે અને આપણે એને મમરા પર આ રીતે કડાઈમાં જ મેં મમરા રાખ્યા છે એમાં જ હું બધી સામગ્રીઓ હવે મિક્સ કરીશ. તો આ રીતે થોડા થોડા કરી અને આપણે પૌવા આ રીતે તેલમાં એકદમ ક્રિસ્પી કરી, એકદમ તેલ નિતારી અને પછી આપણે મમરા પર આ રીતે નાખી દઈશું. તો આ રીતે મેં 250 ગ્રામ મકાઈના પૌવા લીધા છે. 2 કપથી થોડા ઉપર થશે, તો તમને જેટલા ફાવે એટલા વધારે પ્રમાણ પણ પૌવાનું સારું રાખશો મકાઈના તો વધારે સારો ચેવડો બનશે. તો પૌવા મેં તળી લીધા. હવે આપણે 100 ગ્રામથી 150 ગ્રામ જેટલા શિંગદાણા, મેં અડધો કપથી થોડા ઉપર શિંગદાણા લીધા છે. શિંગદાણાને પણ આ રીતે ગરમ તેલમાં ક્રિસ્પી થઈ જાય એ રીતે આપણે થવા દેવાના છે. ગેસની ફ્લેમ અહીંયા શિંગદાણા ઉમેરો ત્યારે મીડિયમ રાખવાની છે. તો મીડિયમ ફ્લેમ પર તમારે શિંગદાણાને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી અને પછી આ રીતે પૌવા પર તમારે શિંગદાણા ઉમેરી દેવાના છે. હવે આ રેસિપીમાં તમે સફેદ પૌવા જો વાપરવાના હોય તો એ પણ તમારે અત્યારે ઉમેરી દેવાના. હવે મારા પાસે અત્યારે જે ભૂંગળાની નાની વેરાયટી આવે, તો અમુક લોકો એને બોબી પણ કહેતા હોય છે, તો એકદમ નાના નાના આવે છે એ મેં લીધા છે. તો એ પણ 100 ગ્રામથી થોડા ઉપર છે, 150 ગ્રામ જેટલા. તો એ આપણે થોડા થોડા કરી તેલમાં આ રીતે ચારણીમાં જ મૂકી હું તળી અને પછી આ રીતે ઉમેરી દઈશ. હવે તમારે ભૂંગળા ન વાપરવા હોય, ઘરે ન હોય તો તમે બટેટાની વેફર જાળીવાળી આવે એ પણ લઈ શકો અને પ્લેન બટેટાની ચિપ્સ જે આખા વર્ષ માટે બનાવો એ તળીને પણ ઉમેરી શકો. મીઠા લીમડાના પાન લગભગ એ પણ મેં 10 ગ્રામ જેટલા આ રીતે ફ્રાય કરી ઉમેર્યા, તો અડધો કપથી થોડા ઓછા. અને એ જ રીતે 6થી 7 લીલા મરચાંના ટુકડા કરી એ પણ મેં ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી ઉમેરવાના. મીઠો લીમડો અને લીલા મરચાં એકદમ ક્રિસ્પી થાય પછી જ તમારે મમરામાં ઉમેરવાના છે, નહીં તો તમારા મમરા છે એ હવાઈ જશે, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. મીઠા લીમડાને ફ્રાય થતાં 1 જ મિનિટ લાગશે ક્રિસ્પી થતાં અને લીલા મરચાંને 2થી 3 મિનિટ જેવું ક્રિસ્પી થતાં લાગશે. લીલા મરચાં ક્રિસ્પી થાય, તમને ઉપરથી થોડું લેયર એનું બ્રાઉન જેવું દેખાય ત્યારે તમારે એને ઉમેરી દેવાના.
હવે આપણે જે ચેવડાનો મસાલો બનાવ્યો છે, તો આ રીતે બધી ગરમ ગરમ ઉપર સામગ્રીઓ હશે ત્યારે તમારે ઉપર ચેવડાનો મસાલો થોડો થોડો કરી છાંટી દેવાનો છે. તો પહેલાં મેં અડધો ઉમેર્યો, પછી મેં એને મિક્સ કર્યું. પાછું આપણે આ રીતે ઉપર નીચે કરીશું, પાછો ચેવડાનો મસાલો છાંટીશું. તો જેટલો બનાવ્યો છે બધો આ રેસિપી માટે 1 કિલો માટે છે, તો તમારે એ રીતે આ રીતે ઉમેરી દેવાનો છે. તો બધો મેં મસાલો ઉમેરી દીધો અને હવે 250 ગ્રામ જેટલી સેવ, 2થી 2.5 કપ જેટલી આપણે સેવ ઉમેરી દઈશું. મેં રેડીમેડ સેવ લીધી છે, તમે ઘરે બનાવેલી પણ લઈ શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રેસિપીમાં તમે કોપરાના સ્લાઇસ ફ્રાય કરીને, કાજુ બદામ ફ્રાય કરીને, કિશમિશ ફ્રાય કરીને ઉમેરી શકો, પણ ગુજરાતી ચેવડો આવો સિમ્પલ હોય, બહુ એમાં નટ્સ હોતા નથી, એટલે મેં નથી ઉમેર્યા. મિક્સ કરી દઈશું અને આપણો ચટપટો ટેસ્ટી એક મહિના સુધી ખવાય એવો ગુજરાતી ચેવડો બનીને રેડી થઈ ગયો. હવે આ ચેવડાને તમારે રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનો છે અને પછી તમારે બોટલમાં, તો અહીંયા હું એક મોટો ડબ્બો 1 કિલોનો છે મારા પાસે મમરા માટેનો સ્પેશિયલ સ્ટીલનો ડબ્બો, તો એમાં ભરી દઈશ. અને રેગ્યુલર જો બાળકો જાતે લઈને ખાતા હોય તો કોઈ નાની બોટલમાં તમારે ભરીને રાખવાનું, એટલે કોઈ ખુલ્લો પણ રાખે તો પણ એને હવા ન લાગી જાય. તો એક મહિના માટે તમે આ ચેવડો સ્ટોર કરી ખાઈ શકો. બાળકોનો લંચ બોક્સ હોય, નાની નાની તમારી ભૂખ હોય કે સિમ્પલ ભેળ હોય, ડુંગળી ટમેટાં તમે આમાં ઉમેરીને પણ ખાશો, લીંબુ નીચોવી, તો પણ બહુ ટેસ્ટી એવો લાગે છે. તો ગુજરાતી ચેવડો આ રીતે જો ક્યારેય ન બનાવ્યો હોય, તમને નાનપણ યાદ આવી જશે જો ક્યારેય તમે નાનપણમાં ખાતા હશો તો. અને 1 કિલો મેં આ રીતે ભરીને હું એને એક મહિના માટે સ્ટોર કરીશ. તો રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.